બનાસકાંઠા વડગામ દૂધ મંડળીમાં ઉમેદવારો સવારથી ફોર્મ લેવા બેઠા છે, પરંતુ ચૂંટણી અધિકારી હાજર નથી. આજે ફોર્મ વિતરણની તારીખ હતી, ઉમેદવારો સવારથી જ આવી ગયા, પરંતુ ચૂંટણી અધિકારી આવ્યા જ નહીં. ત્યારે વડગામ દૂધ મંડળીનું રેકોર્ડ ચૂંટણી અધિકારી લઈને જતા રહ્યા હોવાના મંત્રીનું નિવેદન. વડગામ દૂધ ઉત્પાદક મંડળીની ચૂંટણી છે અને બનાસ ડેરી તરફથી ચૂંટણી અધિકારી નીમવામાં આવ્યા હતા. અગાઉ જે ચૂંટણી કાર્યવાહી થઈ હતી તે રદ કરી અને આજે નવેસરથી જાહેરનામું હતું. ત્યારે ઉમેદવારો સવારથી બેઠા છે, પરંતુ ચૂંટણી અધિકારી ન આવતા હવે વડગામ દૂધ મંડળીમાં આજ સાંજથી ધરણા થશે. ચૂંટણી અધિકારી વડગામ દૂધ મંડળીનું રેકોર્ડ લઈને નાસી ગયા હોવાનું નિવેદન. ત્યારે બનાસ ડેરીની ચૂંટણીનું જાહેરનામું પડ્યું છે, એટલે હવે ગામડાઓની દૂધ મંડળીઓમાં કાવા દાવા શરૂ.
સોલંકી નાથુજી મદારજી. હવે એક વાત મારે કહેવી હતી. હું આ વડગામનો વતની છું અને એનું મંડળીનો સભાસદ છું એમ. પણ મને એક વાતની ખબર પડતી નહીં, આ લોકોએ ઇલેક્શન જાહેર કર્યું મંડળીનું ચૂંટણી. અમે હવાના કાલ હોજા આવ્યા હતા, અમને ફોર્મ મળ્યો નહીં. હાલ અમે હવાના બેઠા જ છીએ ફોર્મ લેવા માટે. આ લોકો કોઈ ફોર્મ હાલતા છે નહીં. જે તે હાલની જે વર્તમાન જે કહેવાય ને પેલી ચાલુ બોડી કમિટી, જે બી લોકો હોય એમના અમુક કંઈક દેખાણું છે, એમને કોઈ ભ્રષ્ટાચાર મોટો કર્યો જ છે એમ, એ મને દેખાય જ છે એમ. અને મોટો નાનો નહીં, મોટો જ છે. આ લોકો ચૂંટણી અધિકારીને સરેન્ડર કરાવે છે, એને બેવડાવે છે ચૂંટણી અધિકારીને. જે તે ચેરમેન છે કે બનો કે જે તે હાલના જે હાલ મંત્રી છે કે વાઇસ મંત્રી જે છે, આમાં કરવાનું શું થાય? આ બધા ચોર લોકો જ છે, મને ચોરીઓ કરી જ છે ભાઈ.
તમારી માગણી શું છે?
મારી માગણી એ જ છે કે અમને ફોર્મ આલો, અમારે ફોર્મ ભરવાનો છે ભાઈ, અમારે ચૂંટણી લડવી છે.
ઓકે, તમારી માંગણી સ્વીકાર શું કરશો?
હા, ગોધી ચિતા માર્ગે, ગોધી ચિતા માર્ગે મેં હેડશું.
શું કરશો?
આ લોકો પોલીસની બીક હાલે છે. કાલ હોજ બી હોય આ લોકો પોલીસ બોલાવી હતી બેવડાવવા માટે.
ઓકે.
હા.
સોલંકી હરિજી કરસનજી, સભાસદ દૂધ મંડળી વડગામ. કાલે ફોર્મ રદ કરેલા હતા, જેના અનુસંધાને ચૂંટણી અધિકારીને અમે રજૂઆત કરી. ચૂંટણી અધિકારી નવેસરથી ચૂંટણીનો કાર્યક્રમ આલ્યો. આજે ફોર્મ લેવાનો સમય હતો, અમે સવારથી બેઠા છીએ. ચૂંટણી અધિકારી કે મદદથી ચૂંટણી અધિકારી કોઈ હાજર છે જ નહીં. એટલે અમે સવારથી બેઠા છીએ અને હોજ 5 વાગ્યા સુધી બેહવાના. 5 વાગ્યે અમે ફોર્મ નહીં મળે તો ગોધીને ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવાના છીએ.
મારું નામ ચૌધરી અલ્પેશકુમાર નાથુભાઈ છે. હું વડગામ દૂધ ઉત્પાદક મંડળીમાં મંત્રી તરીકે ફરજ બજાવું છું. કાલે 15 તારીખના ફોર્મ ચકાસણી હતી સામાન્ય ચૂંટણીની. તેમાં મોટાભાગના ઉમેદવારોના ફોર્મ રદ થયા હતા, જેની વિનંતીને અનુસંધાને મુખ્ય ચૂંટણી અધિકારીએ તેમને નવો પ્રોગ્રામ જાહેર કરીને નવી ડેટો બધી આપી હતી, 19, 20, 22 અને 29 તારીખ. તેમાં આજે ફોર્મ લેવા માટે ઉમેદવારો સવારના અહીંયા હાજર છે મંડળી ઉપર, પણ ચૂંટણી અધિકારી હજુ સુધી આવ્યા નથી અને તેમનો બધો જ રેકોર્ડ ચૂંટણી કામગીરીનો ચૂંટણી અધિકારી જોડે છે.